શ્રી સદગુરુ ચુનીલાલ મહારાજ, સત્યપંથ સનાતન. આજે આ ગોધરા મુકામે નામ દાદા ખૂબ સુંદર વાત કરી. આગળ હોલમાં 147મી જન્મ જયંતિના આયોજન માટે મળવાનું થયું ગોધરા મુકામે. એમાં આ શંકરભાઈ ભાગ્યશાળી કહી શકાય. ગોધરા મંડળનું આયોજન પણ સંતોના પગલા આજે શંકરભાઈની ભૂમિ પર પડ્યા. અને નારાયણદાસે વાત કરી કે 146મી માગણી હતી, પણ 47મી. પણ આ તો સદગુરુ સાહેબે જે નિર્માણ કરેલું હોય એને કોઈ મેખ કરી શકે એમ નથી. આપણે તો ઘણી બધી ઈચ્છાઓ હોય, પણ માનવ જાણે હું કરું ને કરતા દૂજો કોઈ, ધારી આવી પડે મારો સદગુરુ કરે સો હોય. એટલે કદાચ આ ગોધરા મંડળ ઉપર સદગુરુ પરમાત્માની 147 માટે અમે દ્રષ્ટિ થઈ છે, ત્યારે આ જન્મ જયંતિના આયોજન માટે આપ સૌને તાળીના ગડગડાટથી વધાવી લઈએ. પહેલા તો જન્મ જયંતિનું આયોજન કરવું એ ખૂબ અઘરી બાબત છે. સામાન્ય મહામંડળ કે છતાં આપણે કેટલી દોડધામ થાય, ત્યાં સમગ્ર મહામંડળના બધા જ ભક્ત ભાઈ બહેનો સહિત 3000થી 3500 માણસનો કાર્યક્રમ કરવાનો થાય ત્યારે ખૂબ એને આયોજન બધા આપણે કાર્ય પૂરું કરવાનું હોય છે. ગોધરા મંડળ તો એક યજમાન બન્યું છે, સાથે મહામંડળ આપની સાથે છે. તમે જ્યારે પણ યાદ કરશો ને કામ માટે મદદ માટે જરૂર પડશે ત્યારે બધા જ આ ગોધરાની સેવામાં તૈયાર રહેશે એટલો વિશ્વાસ પણ આપીએ છીએ. અને ચાલુ વર્ષે જન્મજયંતિ જે દર વર્ષે આપણે ધામધૂમથી ઉજવીએ છીએ એ પ્રમાણે આ વર્ષે જન્મજયંતિ પણ બહુ ધામધૂમથી ઉજવાશે. કારણ કે અમારું પંચમહાલનું ને શરૂઆતમાં આપણે મહીસાગર વાળા, પણ એનો મુખ્ય મથક ગોધરા છે. અને અહીંયા તો બહુ વડીલો પણ એવા છે, જ્ઞાની પુરુષો પણ અહીંયા તો આ મંડળમાં બહુ છે. નારાયણદાસ છે, શંકરભાઈ છે, મંગળદાદા છે, નામ લઈએ તો આપણે ઓછા પડે એવા મણિભાઈ છે. આ મંડળનો વિકાસ પણ આપણા દિન પ્રતિદિન એટલો છેલ્લા 5-10 વર્ષમાં જોવા મળ્યો છે કે કદાચ તમે એમના ફોટા જુઓ તો એમને ખૂબ જોવા મળે છે. એટલે દિવસે દિવસે આ મંડળ વિકાસ પામે છે. અને વિમ થઈને ચાલુ વર્ષે જન્મ જયંતિ એમને મળી છે ત્યારે પુનઃ એમનો આભાર માની આજે એક આનંદનો, કદાચ જો આજે આયોજનની મિટિંગ ના હોત તો રમણભાઈનો જન્મદિવસ આજે ઉજવાતો નહીં. ગોધરા મંડળનો આગ્રહ એવો હતો કે જતા વર્તા 10 મિનિટ તમે આવો તો જોઈ લો. પણ આ બધું છે ને કુદરતે નિર્માણ કરેલું હોય છે, એમાં તમે કોઈ કશું કરી શકતા નથી. હું દર વખત એક વાત કહું છું, આવું કેમ થયું એવું ક્યારે વિચારવું નહીં. એવું થવાનું હોય એટલે આજે મળવાનું થયું. શુભ દિવસ છે ગણેશ ચતુર્થીનો અને સાથે સાથે રમણભાઈનો છે. અને શંકરભાઈના ઘરે શંકરભાઈ ફોન કરી કે બોલાયા હોત તોય આટલા ભક્તો ના આવતા. એ જમવાનું રાખતા કે એમનો જન્મદિવસ ઉજવતા, તો એ ગોધરા સિવાય કે મોવાસા સિવાય બીજું કોઈ આવતું નહીં. એટલા માટે કહું છું કે જે સમયે જે થવાનું હોય થઈને જ રહે છે. એટલે શંકરભાઈને પણ તાળીઓથી વધાવીએ કે આમાં છે ને ઘણા બધા ના જે ભાગ્ય હોય જાગૃત હોય સાહેબ, એટલે એમણે આ સમયને ઓળખી લીધો, સમયને પારખી લીધો અને આ સંત સેવાનો અવસર એમણે પ્રાપ્ત કરી લીધો. ઘણા બધા ખૂબ આયોજન કરે અને પછી કે મારે તો મેળ જ નહીં પડતો, પણ ના પડે સાહેબ. મેં બહાર જ કહ્યું હતું કે આયેલા પાછું જતું રહેવું પડે. રમણભાઈ કહેતા હતા ઘણા જતા રહે છે, પણ જેમના ભાગ્યમાં ભક્તિ નથી, જેના ભાગ્યનો ઉદય થયો નથી, એ દરવાજે નહીં સાહેબ ગુરુ ગાદી પણ નહીં જઈ શકે અને ત્યાંથી પાછો વળી જશે. પરમાત્મા એ સિદ્ધ નહીં થવા દે. આ રમતની વાત નથી. સમર્થ સદગુરુ મળ્યા હોય અને આપણા ભાગ્યનો ઉદય થયો હોય અને આપણા માતા પિતાનો ઉજળો વારસો હોય ત્યારે આ અવસર આપણને પ્રાપ્ત થાય છે. નહીં તો આવેલાના જવું પડે છે, આપણને ખબર છે. એટલે આ જે ચાલે છે ખૂબ સુંદર ચાલે છે. છેલ્લા કેટલાક સમયથી આપણું જોઈ રહ્યા છીએ કે મહામંડળ દિન પ્રતિદિન આપણો વિકાસ પામે છે. ચાલુ વર્ષની વાત કરીએ તો 45 પ્રોગ્રામ તો થઈ ગયા આપણે ગઈ દિવાળીથી હમણાં 24 તારીખે ડાકોર કર્યા ત્યાં સુધી, અને 46મો પ્રોગ્રામ હમણાં આપ્યો છે રણછોડભાઈને હાલોલ ખાતે નવા મકાને. અને કદાચ એક દિવસ પછી બીજો પ્રોગ્રામ આપવાનો છે, 47મો પ્રોગ્રામ રાણીજીની પાદેડી કાનજીભાઈને ત્યાં ભજન ભોજનનો. પણ એ આજે વ્યક્તિ તરીકે હાજર નથી, ટેલિફોનિક વાત થઈ છે, પણ 4-10 કદાચ એમને આપવાની થશે. એટલે દિવાળીથી દિવાળી આપણા 50 પ્રોગ્રામ તો માત્ર મહામંડળના થયા છે. સનાતન ધર્મ આપણા સંચાલનમાં એ પ્રમાણે આપણે પોતાના મંડળના વિચારી લઈએ અને આપણે આપણો વિભાગ છોડીને અન્ય વિભાગમાં છે એ વિચારો તો 365માંથી લગભગ આપણા 200 દિવસ તો ભજન કીર્તનમાં જાય છે. એટલે આપણા માટે ગૌરવની બાબત છે સાહેબ. આપણે આમ વિચાર તો આમ એક દ્રષ્ટિ કરો તો ઘણું બધું છે. ત્યારે આમાં આપણું જે આખું સંકલન છે, સંગઠન છે, એને સાચવવું એ આપણા બધાની જવાબદારી છે. કોઈ એક વ્યક્તિ કે કોઈ 5 વ્યક્તિ કશું કરી શકતા નથી અને બધાનો ખૂબ સારો સહકાર મળે છે. સાથે સાથે ડાકોરની પણ એક હમણાં પત્રિકા આપણને સુંદર મળી છે. ચાલુ વર્ષે ઉપરના માળનું બાંધકામ માટે આપણે એક નમ્ર વિનંતી કરી પ્રમુખ મંત્રીને ટ્રસ્ટી મંડળે એક આપણને સંદેશો આપ્યો છે અને તે દિવસે મેસેજ પણ ફરતો કર્યો છે કે આપણે આપણા સદગુરુ પરમાત્મા માટે, તે વખત તો ગુરુ મહારાજ વખતે આપણે એવું હતું કે આપણા મંડળની ભેટ આપણે ગુરુ પૂનમને ત્યાં પહોંચાડતા હતા, પણ આપણે બધી વાતો જવા દઈએ, પણ આટલું સુંદર કામ જો થતું હોય અને આપણા માટે છે એ મંદિર કે જણ મંદિર બીજા કોઈ માટે છે નહીં, તો કદાચ આપણે યથાયોગ્ય એમાં જો સહકાર આપવાનો થાય તેમાં ક્યારે પાછી પાણી ન કરીએ. ધર્મ કાર્યમાં આપણાથી બને એટલું આપણે એમાં યોગદાન આપીએ અને એ કાર્યને મજબૂત બનાવીએ. આમ તો શાસ્ત્રો કહે છે કે ભાઈ આપણો જે આવક છે, આવકનો દસમો ભાગ સારા કાર્યમાં વાપરવો જોઈએ. તો આપણા સદગુરુ પરમાત્માનું નિજ મંદિર બનતું હોય એનાથી સૌથી સારું બીજું કાર્ય કયું ગણાય? બધાએ વિશેષ ફાળો આપી અને એમાં ભાગીદાર બનીએ અને કાર્ય જે આપણે ઉપાડ્યું છે બધું કરીએ. આજે વિશેષ ન કહેતા આપણા મંડળમાં જૂની પ્રણાલિકાને જો વળગી રહ્યા હોય, આજે પણ મહામંડળમાં જો એ ભજનમાં હતા, એમની બેગમાં એક નાનો ગ્લાસ હોય, મંજીરા પણ પોતાના હોય અને દરેક જગ્યાએ પ્લાસ્ટિકના ગ્લાસ હોય, પછી જમતા તેમને પોતાનો સ્ટીલનો ગ્લાસ હોય. તો આપણી જે જૂની પ્રણાલિકાના જે અત્યાર સુધી આમ પકડી રહ્યા છે એવા રમણભાઈ વેચાતભાઈ પઢારિયાના મૂળ વતની, આપણે બધા જાણીએ છીએ કે વર્ષો સુધી ચાલીને ભજન કીર્તન કર્યા એવા આ વિરલ વ્યક્તિનો આજે જન્મદિવસ છે. ત્યારે તન તંદુરસ્ત છે, કારણ કે મારી સાથે કાશીના પ્રવાસમાં આવેલા 18-12 દિવસ સુધી મનથી મજીલા છે, આમ શરીર મજબૂત રાખે પણ શ્રીફળ જેવા છે, ઉપરથી કઠણ હૃદય કોમળ છે. એમની સાથે બેસો તો જૂની વાતો સાંભળવાનો ખૂબ લાભો છે, એવા અનુભવી પુરુષ છે. અને ધન ધાન્યની સમૃદ્ધિ તો સદગુરુ પરમાત્માની કૃપા દ્રષ્ટિ છે, કારણ કે પઢારિયામાં ગુરુ મહારાજ હતા, 3 દિવસનો મુકામ ત્યાં એ ગામમાં રહેતો હતો. એ ભૂમિનો આ વ્યક્તિ છે, ત્યારે એમના તાળીઓના ગગડાટથી વધાવી લઈએ અને એમનો જન્મદિવસ ઉજવી લઈએ આપણે. અરે બર્થડે.